જય માતાજી મારા વાલા મિત્રો, જય માતાજી મારા વાલા મિત્રો, રામવાડી સિકોતેર વહાણવટીનો જયમાં. અને આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. નાનાઓ મોટાઓનું બધાય મારા તો સમાન છે. હું પણ એક મધ્યમ વર્ગનો માણસ છું, બરાબર છે. ઘણા લોકો એવું કહે છે કે ઉચ્ચ નીચનો ભેદભાવ રાખે છે, કોઈ પૈસાવાળાનો ભેદભાવ રાખે છે, કોઈ લેવલ રૂપનો ભેદભાવ રાખે છે, કોઈ બધા માણસો અલગ અલગ ભેદભાવ રાખે છે, બરાબર છે. મારું કહેવું એમ છે કે આજના વિડીયોમાં એ ભેદભાવ વિશે અને એક નાનકડી બીજી એક વાત કરવી છે કે નાના લોકોને જ કેમ ટાર્ગેટ બનાવવામાં આવે છે, કોઈ મોટા લોકોને ટાર્ગેટ કેમ નથી બનાવવામાં આવતી? કોઈ પણ વસ્તુ હોય, કાનૂનમાં હોય કાં તો પૈસામાં હોય, ગમે તે રીતે હોય, ભુવા બાવડીમાં હોય, ગમે તે રીતે, પણ નાના લોકોને જ કેમ ટાર્ગેટ કરવામાં આવે છે? પેલું નથી કહેવાતું, હલકું લોહી હવાલદારનું. આ કહેવત સાચી પુરવાર થઈ ગઈ આજે. ઘણા લોકોને મેં જો ઘણું કાલે ઘણા પણ વિડીયો જોઉં છું રોજ રોજ, અને થોડું સારું દિલમાં દુઃખ થઈ જાય છે. એટલે આજે વિડીયો બનાવી દીધો કે ના યાર, આવું ના થવું છે. જે ઘડીએ આવી વાત આવે ને તે ઘડીએ બહુ દિલમાં દુઃખ થાય છે કે નાના લોકોને કેમ યાર, કેમ નાના લોકોને જ ભોગવવું પડે છે, કેમ આવું? તો મિત્રો, આ બાબત પર થોડો ભાર મૂકજો. અને હું એટલું કહું છું કે આજના વિડીયોમાં શરૂ કરતાં પહેલાં એટલું જ કહું છું, ભાઈ વિડીયો પસંદ આવે તો લાઇક કરી લેજો, નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જેટલા પણ મારી રામવાડી સિકોતેર વહાણવટીના ભક્તો હોય, ખાસ જય રામવાડીમાં સિકોતેર કમેન્ટની અંદર જરૂરથી લખી દેજો. બીજું, જેટલા પણ તમારા ડ્રીમ હોય, તમારું જે સપનું હોય એ મને કમેન્ટની અંદર જણાવી શકો છો, કારણ કે તમારું ડ્રીમ અને સપનું મારી સિકોતેર વહાણવટી, રામવાડી સિકોતેર વહાણવટી પૂરું કરશે એ હું કહું છું, બરાબર છે. મારી માતાજી કહે છે. અને હું આજે પ્રવચનની અંદર થોડું પ્રવચન એટલે કે ભાષણ નથી કરતો, પણ એક જાતનું કહેવા માગું છું, નાનકડી વાતો કહેવા માગું છું, પણ મોટી વાતો છે. નાનકડી વાતોને એક સ્પેશિયલ સંજય વાઘેલા તરીકે હું તમને થોડું સમજાવીશ અને થોડું એવું સમજાવીશ કે તમારા જીવનમાં કામમાં આવે. અને થોડા આ ખટપટ ખટપટ જે લોકો કરી રહ્યા છે જીવનની અંદર, જે બચારા નાના લોકોને જે હેરાન કરી રહ્યા છે, એમને પણ થોડા શબ્દો કહેવા માગું છું. તો હાર્દિક સ્વાગત છે તમારું બધાનું આ વિડીયોની અંદર, મારા યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના વિડીયોમાં મારે એટલું કહેવું છે કે આ મોટા લોકો હોય, ગમે તે એડવોકેટ હોય, વકીલ હોય, ગમે તે લોકો હોય, વોટ એવર, મોટી હોદ્દા પર હોય, ગમે તે હોય, કોઈ પણ મેં ટાર્ગેટ જે લોકોને બનાવતા જોઈએ નાના લોકોને જ બનાવે છે. એ પણ મેં દાખલો એવો નહીં કે મોટા લોકોને બનાવ્યું હોય ટાર્ગેટ. અમુક હશે બહારની સરકારે કર્યું, ગુજરાત સરકારમાં કહું છું કે ભાઈ જેણે આ કર્યું, ચલો એ ભાઈને મેં ગયું, એક ભુવાજી હતા, ભુવાજીનું નામ તો મને ખબર નથી, પેલા ભાઈનું કામ ખબર, એડવોકેટ હતા અને કોઈ પોલીસ લઈને ગયેલા કે આ ભાઈ ધતિંગ કરે છે. ધતિંગ કરતા હશે, ના નથી કહેતા, ધતિંગ કરતા હોય, કોઈ પણ આ રીતનો ધતિંગ કરતો હોય, ભૂવો હોય કે કોઈ બી હોય, XYZ, તાંત્રિક હોય કે કોઈ પણ હોય, એને તમે જાઓ, એને પ્યારથી પહેલાં સમજાવી દો, ના માને વોર્નિંગ પહેલાં આપી દો, તો પછી એની પર એક્શન લો. તમે એનું જુલુસ સરઘસ ના કાઢો, કારણ કે એનું કદાચ કોઈ બધાય માણસો સરખા નથી હોતા, કોઈ દિલમાં લાગી આવે તો પછી મોટી ઘટના બની શકે છે. બીજું કે તમે આ નાના નાના બાબતોમાં નાના નાના ભુવાઓને, તાંત્રિકોને તમે ટાર્ગેટ બનાવો છો કે તમે ધતિંગ કરો છો, બરાબર? તમારી સાચી વાત છે, બરાબર, ધતિંગ કરતા હશે ને તમે પકડ્યા હશે, નો વોટ એવર. તો મારું એટલું કહેવું છે મિત્રો કે આ કરે છે તો તમને મોટા કેમ નથી દેખાતા? મોટા એટલે કે ધીરેન્દ્ર શાસ્ત્રી. અને આ વ્યક્તિનું એવું કહેવું હતું કે દોરા ધાગા જે કરતા હોય, ભભૂતિ એટલે કે રાખ આલતા હોય, બરાબર, મૂઠ ચોટ મંત્રની વાતો કરતા હોય, બરાબર છે. આ લોકો એવું કહે છે કે આ લોકો આ બધું આલે ધતિંગ કરે છે. તો ધીરેન્દ્ર શાસ્ત્રી જે ભભૂતિની વાત કરે છે, કોઈ પણને કંઈક કહી દે છે, તે ઘડીએ ભભૂતિ આલે છે રખ્યા, તે ઘડીએ એ ધતિંગમાં ના આવે? શું તમને ધતિંગ દેખાય છે કે સત્ય? હમણાં જો હું તો ધીરેન્દ્ર શાસ્ત્રીને માનું છું, બરાબર છે, હું એમને ખાસ હું એમનો ભક્ત છું ભાઈ, એવું નથી કે હું ધીરેન્દ્ર શાસ્ત્રીને બહુ જ માનું છું, એ ભગવાન જેવા માણસ છે એ ધારે. અને તું ભાઈ, તું પેલા ભુવા નાના ટાર્ગેટ બનાવેલો ને, જે ઘડીએ તું એના સાનિધ્યમાં જઈને જોજે, એના કરતાં બાગેશ્વર ધામ જઈને જોજે. બાગેશ્વર ધામ તું જજે, તું કરોડોની પબ્લિકમાં તું ઊભો હશે ને, કરોડોની પબ્લિકમાં તું ઊભો હશે, હંતાઈને વચો વચ ઊભો હશે ને, તું પરીક્ષા લેવા એમની ગયો છે ને, તો તને બહાર કંઈ એ નામ હંગાત કહેશે કે ભાઈ તું પરીક્ષા લેવા આવ્યો છું, નીકળ ચાલ બહાર આવી જા, આપણ આગળ હો જાય આમને સામને કા ખેલ. તને બતાવી દે કે ભગવાન શું છે, હનુમાન દાદા શું છે, તો તને બતાવી દેશે. અને તમે લોકો કહો કે ભૂત પલિત નથી હોતું, કંઈ ભૂતો ભૂતો હોતો નહીં, અને તમે તો બધા ધતિંગો કરો છો, દોરા ધાગાની બધું કરે છે ભુવા, તમે બધાનું આવું કેવું છે, બરાબર છે? તો તમે આપણે જે હનુમાન ચાલીસાની અંદર લખ્યું છે કે ભૂત પલિત નિકટ નહીં આવે, હનુમાન જબ નામ સુનાવે, તો આ શબ્દો કેમ લખાય છે? તો હનુમાન ચાલીસા ખોટા છે? તમારા ખ્યાલથી એવું છે? હું તો હનુમાન ચાલીસાની ફૂલ રિસ્પેક્ટ કરું છું, હનુમાન દાદાને ફૂલ માનું છું, હું તો હનુમાન ચાલીસાને માનું છું, હું તો ભગવાનને માનું છું મારા વાલા મિત્રો. પણ જે લોકો નહીં માનતા ને જે આ બધું કરે છે એમને ધીરેન્દ્ર શાસ્ત્રીને મળવા જરૂરી છે. અને જે નાના નાના લોકોનો વરઘોડો કાઢીને બચારાના હાર પહેરે એવું એવું કરાવડાવે છે ને, અને બચારાને જે ઘડી પેલો રડતાય નહીં આવડતું ને એને બધે ફેરવે છે ને, તે ઘડી આ લોકો જે ફેરવે છે ને એમને એવું કહું છું કે તમે એકવાર આ માણસની પરીક્ષા લઈને જુઓ તો તમને અસલી બાપના ગણું.
તમને સાચા માણસો ગણું. તમે નોન નોન તો બધાય કરી બતાવે, પણ ધીરેન્દ્ર શાસ્ત્રી આવા આટલા મોટા પાંડુકર સરકાર આવી જગ્યાએ જા તો તને ખબર પડે કે ભગવાન કોણ છે અને આ અંતરતંત્ર મંત્ર શું છે. તારી મનની વાત નહીં, તારા રૂપિયો તારા ખીચામાં નોટો કઈ છે અને તારી નોટનો તારો આધાર કાર્ડનો નંબર છે. ધીરેન્દ્ર શાસ્ત્રીએ બેઠા બેઠા તને ના જણાવી દે ને તો કહેજે, તો યાદ રાખજે. પછી તું એમ કહીશ કે હા ભગવાન છે ને તું પગે લાગે, તું ગોઠણીએ પડીને ના આવું ને તો તું યાદ રાખજે. નાના નાના લોકોને હેરાન કરો છો, એમનું જુલુસો કાઢો છો, એમને બધા ફેરવો છો. તો મારું મિત્રો કહેવાનું આ લોકો પર ગુસ્સો નથી, પણ મારે એટલું કહેવાનું છે કે આવું કેમ કરે? બસ નાનો જ માણસ ટાર્ગેટ હોય, કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ માણસ, કોઈ પણ વસ્તુ લઈ લો તમે યાર, કોઈ પણ કોઈ મોટી ઇન્ડસ્ટ્રી હોય, ગમે તો નાના માણસને ટાર્ગેટ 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 ટાર્ગેટ. તે ઘડીએ મનમાં ગુસ્સો આવે છે. પણ હજુ એકવાર કહું છું કે જે ભાઈએ આ પરીક્ષા લીધી હતી, જે ભાઈએ પેલા જુલુસ કાઢ્યું હતું, એ ભાઈને એટલું કહું, અને મિત્રો તમે કમેન્ટો કરીને કહો કે તું સાચા બાપનો હોય તો ધીરેન્દ્ર શાસ્ત્રીનું જુલુસ કાઢીને બતાય અને એમને તું ખોટા પાડીને બતાય, એમના દોરા ધાગાને તું ખોટો પાડીને બતાય, એમની ભભૂતિને તું ખોટું પાડીને બતાય, એમને જે પરચો આલે છે એનું ખોટું પાડીને બતાય, તો આ બધું કરીને બતાય તો હું તને માનું કે તું સાચો માણસ છું. બરોબર છે. અહીંયા આગળ તો બીજા નાના નાના પેલો છાપરામ રહેતો હતો બચારો, એનું ઘરના ઠેકાણા નહોતા, એ બચારો બંડી બેર બેર મેં જોયું છું, એનો વિડીયો જોયો છે, મને એટલું દર્દ થયું કે આ માણસને યાર હેરાન કરશે. એને ખાલી તમે એકવાર તે કહી દીધું હોય ને ખાલી જઈને કે હું ભાઈ આ વસ્તુમાં અહીં આવ્યો, વિજ્ઞાન ગાથામાં અહીં આવ્યો, ગમે તો અહીં આવ્યો, વોટ એવર, તો એ બચારો એવું બંધ કરી દો. પણ ધીરેન્દ્ર શાસ્ત્રી તું એકવાર તો કહીને જો, એકવાર તો તારું નિવેદન આપીને તો જો, તો ખબર પડે. તો ખોટી ખોટી ડંફાસો ના મારો, ખોટા ખોટું ના દેખાડો સારું કે અમે જ છીએ. તમે હોય તો કરીને બતાવો, મોટા માણસને પેલું કરીને બતાવો, અમારા જેવા નાના માણસને ટાર્ગેટ ના કરશો. ખબર પડી? મોટા માણસને કરો તો ખબર પડે. જય માતાજી મિત્રો, વધારે કંઈ કહેવું નથી. આ માણસોને તમે કમેન્ટની અંદર કહો તો એમને ખબર પડે, બરાબર છે. તો આટલું વધારે કંઈ નહીં. જય રામવાડી સિકોતર વહાણવટીનો માતાનો જય, રામવાડીનો ખુખાર મેલડીનો જય, બારેજા ધામનો જય. અને હા, એકવાર બારેજા ઓટો મારી આવજે દમ હોય તો. જય માતાજી, વધારે કંઈ કહેવું નથી. હર હર મહાદેવ.